સુપર.
500 રૂપિયા, 500, 500 રૂપિયા.
હાલો જાજી.
480 રૂપિયા, 81 રૂપિયા, 81 રૂપિયા એક વાર, બે વાર, 481, 86 રૂપિયા, 486 રૂપિયા.
હાલો મુજે સુપર છે ભાઈ.
1, 2, 5, 11, 12, 15, 20, 22, 25, 31, 32, 35, 40, 41, 45, 50, 51, 52, 55, 60, 62, 65, 72, 75, 80, 81, 381 રૂપિયા. 81 રૂપિયા આપવું છે. 81 રૂપિયા નાખો એમાં સુલતાન. 500 રૂપિયા, 500 રૂપિયા એક વાર. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 20, 22, 23, 24, 25, 26, 31, 32, 32 રૂપિયા, 532. બોલો, 532, 33, 34, 35, 36, 37, 38, 38 રૂપિયા, 538, 39, 40, 40 રૂપિયા, 540, 40 રૂપિયા લખવામાં બહુચરાજી. 1, 2, 5, 11, 12, 15, 20, 22, 25, 31, 32, 35, 40, 41, 45, 50, 51, 52, 55, 60, 1, 2, 8, 1, 2, 8, 12, 75, 80, 380 રૂપિયા એક વાર, બે વાર, 81, 22, 23, 24, 25, 26, 8, 89, 90, 91, 92, 95, 96, 98, 400, 400 રૂપિયા.
એને દેખાય ભાઈ.
હા ભાઈ, બે વાનામાં તકલીફ છે. મારે હવે ઓછું સંભળાવા માંડ્યું, દેખાવે ઓછું એને એમ.
બોલો લો. 500 રૂપિયા, 500.
વાહ માલ વાહ.
હાલો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 11, 12, 13, 31, 32, 33, 40, 540 રૂપિયા એક વાર, બે વાર, 41, 42, 43, 44, 44, 44, 44, 544 રૂપિયા, 45, 47, 48, 48, 48, થેલી આપો.
થેલી આપો. સુપર સુપર ક્વોલિટી અલગની છે. હાલો, વાહ માલ વાહ.
એક થી એક માલ એવો જ છે.
અરે વખાણ તો કરવા જ પડે ને, માલ છે.
48 રૂપિયા, 49, 50, 51, 52, 53, 553, 53 રૂપિયા લખો એમાં.
એક હરખો જ માલ છે.
હાલો બ્રેડ, 551 રૂપિયા,
પાકા પાકા, હાલો આપડા.
51 રૂપિયા,
એટલે કાંઈ યુવરાજભાઈ
કઈ લેવી કે?
65 રૂપિયા,
પાંચ અમારા 66, હાલો.
66. હાલવું પડે એમ છે.
67. એ ઠેલી આપો તો ઠેલી આપો.
29, 30, 31, 32, 33,
અરે હારું છે, સુપર માલ છે અરે બધે.
હવે તમારે કઈ કેવું? હવે તમારે કઈ 85 રૂપિયા, 84, 85, 86, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 600, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 609, 609,
લખ લખ જે બી હાલ.
10, 11, 611, 611 રૂપિયા લખો એમાં.
11.
211.
જે બી 1, 2, 5, 90, 91, 92, 95, 98, 9, 500, 1, 2, 3, 4, 5, 505, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 20, 20, 20, 520, 520, 1, 22, 23, 24, 25, 25, 25, 525, 26, 27, 28, 29, 29, 529 રૂપિયા લખો સુલતાન.
નંબર માલ.
કોણ?
એ સા મોકલી દો એસઆર માં આખો જગ હો.
હરાજીમાં.
હરાજીમાં હરાજીમાં હરાજીમાં.
બોલો બોલો, 500 રૂપિયા,
હાલો એક નંબર હાલો.
500 પાકા સા મગે.
100 ઠેલી, 100 ઠેલી.
500 રૂપિયા, 500 રૂપિયા એક વાર, 500 રૂપિયા બે વાર,
હાલો આરસી અબાર, હાલો હારો માલ.
કરો પાછળથી એકાદી ગોળ લઈ લો,
500 ને 1, 2, 3, 4, 5,
પાછળથી
એકાદી
6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 31, 31, 31, 31, 31, 31, 31 રૂપિયા લખો એમાં.
ઠેલી લેતો હોય. હાલો એક નંબર માલ છે.
જય 80 રૂપિયા, 480, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 90, 91, 92, 95, 96, 98, 9, 500, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, રૂપિયા 517, 18 19 20 21 22 23 24 25 રૂપિયા 25 25 રૂપિયા 525 26 526 28 528 રૂપિયા 28
આ 200 તૈયાર થયેલા શું ભાવ છે? 18 18 18 કરો. થોડો થોડો ભાઈ. થોડો તાવ થઈડે આપો એક. થોડો ભાઈ થોડો. 538
38
538 538.
29 30 31 32 33 33 રૂપિયા 33 33 રૂપિયા લખવામાં જય રણછોડ 5.
હા, 2 મિનિટ આવું.
બોલો કેટલા મૂકો અમે? 200 રૂપિયા. હા, 200 રૂપિયા એક વાર, 200 રૂપિયા બે વાર, 201 2 5 11 12 15 1 2 25 31 32 35 30 40 41 42 50 51 251 51 રૂપિયા લખવામાં. બોલો બોલો, 571 રૂપિયા 71 51 551 રૂપિયા કરું 51 51 રૂપિયા 51 રૂપિયા એક વાર 51 52 53 54 55 56 17 58 49 60 1 12 13 14 5 8 9 10 71 72 73 54 75 76 78 80 81 82 85 85 85 85 585 રૂપિયા લખો એમાં જય રણછોડ.
હા, એક મારા પકાય. હાલો ભરતભાઈ હરચી ઉદેવ
241, 241 લોટ નંબર.
બોલો લો.
પેલા 75.
હાલો ને. હા, પ્રમુખ ડુંગળી છે. હા, મારી તો તને ટોકવાની.
બોલો લો, કેટલા મૂકો? ભરત બોલ
હાલો 80.
કેટલા ને? ચાર ને? અરે 500 રૂપિયા.
પાકા.
1 2 5 11 12 15 1 2 25 31 32 35 36 38 40 41 45 50 51 52 56 અઠાવન 60 62 62 રૂપિયા 562 રૂપિયા લખો એમાં ભૂદી.
હાલો સારું છે.
500 રૂપિયા 500 500 500 500 રૂપિયા. હા, 500 1 2 3 4 5 6 7 7 રૂપિયા 507 8
આવી જાય મગાવી.
સારું છે, ઠેલી કાપો.
8 રૂપિયા 9 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 24 રૂપિયા 524 524 રૂપિયા લખો એમાં સુજાત. તમે
200 પાકા કરો.
200 રૂપિયા પકડ્યા 200 200 રૂપિયા એક વાર, 200 રૂપિયા બે વાર.
હા,
અબ્બા જાય 200 બજાય. હા, અમૂલ 200
આગળ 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 મને જોવા દો.
હાલો હાલો, સારું છે, સારું સારું માલ છે.
200 રૂપિયા એક વાર.
લખી નાખો. હાલો
1 2 3 4 5 6 7 7 રૂપિયા. બોલો 10 11 12 15 18 20 22 25 31 32 232 33 34 35 40 41 45 45 245 46 48 46 46 236 રૂપિયા લખે.
હા, સોચિયાનો માલ છે ભાઈ.
બોલો લો. બોલો લો 511 રૂપિયા 11 11 રૂપિયા એક વાર, 11 રૂપિયા બે વાર, 500 ને હા 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 26 26 26 26
11 પાકા હાલ ને ભાઈ. ઉભા રહેજો, ઉભા રહેજો સાહેબ, એમ બોલતા નહીં સાહેબ મારું.
હાલો, સારું છે.
27 28 29 30 31 32 32 32
હાલ ને ભરત.
33 33 હવે.
33 34 35 36 37 38 49 40 540 રૂપિયા એક વાર બે વાર 540 40 રૂપિયા લખો એમાં.
હા યાર.
દે દે ભારત કા પૂરો પૂરો દૂર રહે.
એ બધા 450 50 રૂપિયા એક વાર, 50 રૂપિયા બે વાર. 51 52 55 55 56 60 62 62 72 75 80 81 92 95 90 95 96 98 9 500
એ ભાઈ ઠેલી આપો.
500 રૂપિયા 500
સોનાભાઈ એક નંબર માલ છો.
500 રૂપિયા એક રૂપિયો 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 16 16 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 25 રૂપિયા, 525, 525 રૂપિયા લખો એમાં.
આરસી.
521 કરો મારા.
21, હા એમ 21 રૂપિયા,
501 બાકા ગયો. 32.
32 રૂપિયા, 35, 36, 36 રૂપિયા,
35. લઈ લેવો છે. 135 મારું.
હાલો આપણે શાળે મારુતિની વાત ભલે.
40, 40 રૂપિયા, 40 રૂપિયા એક વાર, 40 રૂપિયા બે વાર, 540, 40 રૂપિયા ને ત્રણ વાર લખો એમાં.
ત્રણ વાર.
રૂપિયા એક વાર, 50 રૂપિયા બે વાર, 450, 51, 52, 53, 54, 454, 454, 55, 56, 58, 8, 1, 2, 5, 8, 7, 72, 75, 80, 1, 2, 5, 90, 90, 90, 90, 90, 490, 490, 90 રૂપિયા લખો એમાં.
હાલો હાલો હાલો.
જય રણછોડ.
સાહેબ કેમ ગયા ઓલા?
500 રૂપિયા, 500, 500 રૂપિયા, 500 રૂપિયા એક વાર, 500 રૂપિયા બે વાર, 500 રૂપિયા 1, 2, 3, 4, 5, 6, 7, 9, 10, 11, 12, 13, 13, 513, 13 રૂપિયા, 14, 15, 16, 17, 18, 19, 20, 20, 20, 20, 20, 20, 520 રૂપિયા,
પાકા પાકા. એ ભાઈ અબ્બાસભાઈ લ્યો ને ભાઈ.
એક મિનિટ.
21,
વાહ માલ વાહ.
22, 23, 24, 25, 26, 26 રૂપિયા, 526, 526 રૂપિયા લખો એમાં. મારું 300 રૂપિયા પગાર છે, 400, 1, 2, 5, 11, 12, 15, 1, 22, 422, નહીં મણના 422,
ચોરાણું. ગુજરા.
તમને કોક સુરતની બસમાં બેસી દે.
422 રૂપિયા એક વાર બે વાર, 422 રૂપિયા લખો. જય રણછોડ.
56 ઠેલી.
51, 52, 53, 54, 55, 56, 58, 60, 1, 12, 13, 14, 5, 8, 7, 72, 75, 80, 81, 85, 85, 585 રૂપિયા, 585 રૂપિયા એક વાર બે વાર, 585 રૂપિયા લખો એમાં. દ્વારકા
લખજે.
બોલો
આવડે માવડ છે ઠેલી લે.
400 રૂપિયા,
અરે ભાઈ મુક ભાઈ બીટ મુક. 400 400. અહીં
1, 2, 5, 11, 12, 15, 20, 22, 25, 31, 431 રૂપિયા એક વાર બે વાર, 32, 33, 34, 35, 33, 40, 41, 45, 50, 51, 52, 53, 54, 55, 60, 60 રૂપિયા, 466. સુધાર
અરે અબ્બાસભાઈ.
તો બીજી બનાવીને બોલ 500 રૂપિયા. હા 500 રૂપિયા, 1, 1, 2, 3, 4, 5, 6, 7, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 516, 516 રૂપિયા લખવામાં સુધાર.
એને નથી લેવાની પણ
ઓલા પણ આંકડાના પાટીએ.
આ ભાઈને નથી લેવાની. એક
300 રૂપિયા, 1, 2, 3, 4, 5, 6, 6, 6 રૂપિયા લખવામાં સુધાર.
તેથી આપણે વેચ્યું તું ના કેટલા?
બોલો હાલે બરાબર 500 રૂપિયા, 500, 500 રૂપિયા, 500 રૂપિયા એક વાર, 500 રૂપિયા બે વાર,
આમાં 10 આપવા પડશે જો.
500, 1, 2, 5, 11, 12, 15, 1, 22, 22, 23, 24, 25, 26, 28, 31, 32, 35, 30, 40, 41, 45, 45, 545 રૂપિયા, 545, 45 રૂપિયા લખો એમાં. જય રણછોડ. 530, 30 રૂપિયા, 1, 2, 32, 33, 34, 35, 36, 38, 38, 538 રૂપિયા એક વાર બે વાર, 538 રૂપિયા, 539, 39,
પાકા પાકા હાલ ને ભાઈ.
39.
હા નહીં, 40, 41, 42, 43, 44, 45, 45, 45 રૂપિયા, 46, 47, 48, 48, 48 રૂપિયા બહુચરાજી. ના ના હાલો તમે આવો, હાલો હું આવું છું, હાલો એમ રીતે બોલો હાલો, 500 રૂપિયા, 500, 500 રૂપિયા એક વાર, 500, 500 રૂપિયા બે વાર, 500 રૂપિયા એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12, 13, 513, 14, 15, 16, 17, 18, 518, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 31, 531, 531 રૂપિયા લખો એમાં દ્વારકાધીશ.
એક, એક. બે. 14.
બોલો હાલો, ચાર, 500 રૂપિયા, 500, 500 રૂપિયા.
બરોબર સાહેબ, જોઈ જો, જોઈ જો. એ સાહેબ, હું છું.
500 રૂપિયા.
કોઈ પાકા કરે કે 450, હાલો.
480 રૂપિયા.
81, હાલો.
81 રૂપિયા, 481 રૂપિયા, 51 રૂપિયા, 82, 83, 84, 85, 87, 88, 89, 90, 91, 92, 95, 98 રૂપિયા, 498.
એક નંબર માલ છે.
લખો એમાં.